આપનું સ્વાગત છે. આજે આપણે મનોવિજ્ઞાન કેવી રીતે કામ કરે છે, હમ, મતલબ કે એની પદ્ધતિઓ પર થોડી ઊંડી વાત કરીશું. આપણી પાસે છે ધોરણ અગિયારના મનોવિજ્ઞાન પાઠ્યપુસ્તકનું પ્રકરણ બે, અભ્યાસ પદ્ધતિઓ.
હા, બરાબર. આ પ્રકરણનો મુખ્ય હેતુ એ છે કે મનોવૈજ્ઞાનિકો કઈ રીતે, એમ કહીએ કે કઈ રીતે પુરાવા ભેગા કરે છે, માનવ વર્તન અને માનસિક પ્રક્રિયાઓ વિશે જે પણ સિદ્ધાંતો હોય એને ચકાસવા માટે. આ કોઈ જાદુ નથી, પણ ચોક્કસ પદ્ધતિઓ છે.
બરાબર. તો ચાલો આ પદ્ધતિઓનું જે આખું વિશ્વ છે એમાં થોડા ઊંડા ઉતરીએ. આપણે એ જોવું છે કે મનોવિજ્ઞાન ખાલી વિચારો પર નહીં, પણ નક્કર માહિતી, પુરાવા પર કેવી રીતે આધાર રાખે છે. ક્યાંથી શરૂ કરીએ? નિરીક્ષણ પદ્ધતિ એ સૌથી આમ સ્વાભાવિક લાગે છે, નહીં?
હા, નિરીક્ષણ આમ તો બહુ પાયાનું છે, પણ એમાંય પાછા પ્રકારો છે અને દરેકના પોતાના ફાયદા ગેરફાયદા છે. એક છે કુદરતી નિરીક્ષણ. એમાં સંશોધક કોઈ દખલગીરી ના કરે. બસ જે વાસ્તવિક પરિસ્થિતિ છે, જેમ કે બગીચામાં લોકો શું કરે છે એ જોવાનું.
ઓ, એટલે બસ દૂરથી જોયા કરવાનું, એવું કંઈક?
હા, મોટે ભાગે એવું જ. પણ પછી વ્યવસ્થિત નિરીક્ષણ પણ છે. એમાં પહેલેથી નક્કી હોય કે કયા વર્તન પર ધ્યાન આપવાનું છે, કઈ રીતે નોંધવાનું છે. અને એક બીજો રસપ્રદ પ્રકાર છે સહભાગી નિરીક્ષણ. એમાં તો નિરીક્ષક પોતે જ, એમ કે જે જૂથનો અભ્યાસ કરવાનો હોય એનો ભાગ બની જાય.
ઓહો. પણ એમાં એવું ના થાય કે નિરીક્ષક પોતે અંદર હોય તો એના તારણો થોડા પક્ષપાતી થઈ જાય, અથવા એની હાજરીથી જ લોકોનું વર્તન બદલાઈ જાય?
ચોક્કસ, એ એની એક મર્યાદા કહી શકાય. અને એટલે જ કહ્યું કે દરેક પદ્ધતિની પોતાની મર્યાદાઓ હોય છે. જેમ કે આંતરનિરીક્ષણ છે, એમાં વ્યક્તિ પોતાના જ અનુભવો અને વિચારોનું વર્ણન કરે. હવે એ તો સ્વાભાવિક છે કે બહુ જ વ્યક્તિલક્ષી હોવાનું.
હમ, બરાબર. એનો મતલબ કે નિરીક્ષણ ઉપયોગી છે, પણ ક્યારેક વસ્તુલક્ષી ના પણ હોય. તો પછી વધારે વસ્તુલક્ષી, વધારે નિયંત્રિત પદ્ધતિ કઈ ગણાય? પ્રયોગ પદ્ધતિ?
હા, બરાબર પકડ્યું. પ્રાયોગિક પદ્ધતિ જે છે ને, એ કારણ અને અસર વચ્ચેનો સંબંધ જાણવા માટે સૌથી શક્તિશાળી ગણાય. એમાં મુખ્ય આઈડિયા શું છે કે તમે એક પરિબળ, જેને સ્વતંત્ર પરિવર્તે કહેવાય, એમાં ફેરફાર કરો અને પછી એની અસર બીજા પરિબળ, એટલે કે આધારિત પરિવર્તે પર શું પડે છે એ માપો. અને આ બધું કરતી વખતે બીજા બધા જે પરિબળો અસર કરી શકે એમ હોય એને સ્થિર રાખવાના, એટલે કે નિયંત્રિત કરવાના.
ઓકે.
આ નિયંત્રણ જ આપણને કહેવા દે છે કે હા, આ ફેરફારને કારણે જ આ અસર થઈ છે. વિલ્હેમ વુન્ટે એટીન સેવન્ટી નાઇનમાં પહેલી લેબ શરૂ કરી, ત્યારથી આ પદ્ધતિનો પાયો નંખાયો.
અચ્છા, એક ઉદાહરણ લઈએ. ધારો કે આપણે એ જોવું છે કે સંગીત સાંભળવાથી એકાગ્રતા પર શું અસર થાય.
તો સંગીતનો પ્રકાર કે અવાજ એ સ્વતંત્ર પરિવર્ત્ય થયું, બદલીને એકાગ્રતાની કસોટીના માર્ક્સ આધારિત પરિવર્ત્ય જોઈએ. અને રૂમનું તાપમાન, બીજો અવાજ એ બધું સરખું રાખીએ, નિયંત્રિત પરિવર્ત્યો. બરાબર ને?
હા, બિલકુલ. એકદમ સરસ ઉદાહરણ છે. પણ એ પણ યાદ રાખવું પડે કે દરેક વખતે પ્રયોગ કરવો શક્ય નથી હોતો. કેટલીક વાર નૈતિક પ્રશ્નો હોય અથવા તો જે વર્તનનો અભ્યાસ કરવો છે એ પ્રયોગશાળામાં શક્ય જ ના બને, એ એના કુદરતી વાતાવરણમાં જ થાય.
હા, એ વાત સાચી છે. તો એવા સંજોગોમાં શું?
તો એના માટે બીજી પદ્ધતિઓ છે, જેમ કે દીર્ઘકાલીન અભ્યાસ. એમાં એક જ વ્યક્તિ કે જૂથનો લાંબા સમય સુધી, વર્ષો સુધી અભ્યાસ કરાય. અને બીજો છે સમકાલીન અભ્યાસ. એમાં અલગ અલગ ઉંમરના ઘણા બધા લોકોને એક જ સમયે તપાસીને એમની સરખામણી કરાય. આ વિકાસાત્મક મનોવિજ્ઞાનમાં બહુ વપરાય.
અને પેલી બે પદ્ધતિઓ જે આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પ્રશ્નાવલી અને મુલાકાત, એનું શું?
હા, એ પણ બહુ મહત્વની છે, ખાસ કરીને જ્યારે મોટા સમૂહ પાસેથી માહિતી જોઈતી હોય. પ્રશ્નાવલી એટલે સવાલોની એક યાદી. એનાથી ઓછા સમયમાં ઘણા લોકો પાસેથી માહિતી મળી જાય. જ્યારે મુલાકાતમાં રૂબરૂ વાતચીત થાય એટલે એમાં ઊંડાણપૂર્વક અને થોડી લવચીકતા સાથે માહિતી મળે.
ઓકે. અને છેલ્લે પેલી મનોવૈજ્ઞાનિક કસોટીઓનો પણ ઉલ્લેખ હતો, ખરું?
હા, સાચી વાત છે. મનોવૈજ્ઞાનિક કસોટીઓ એટલે વ્યક્તિના વર્તનના નમૂનાનું એક, એમ કહીએ કે વસ્તુલક્ષી અને પ્રમાણિત માપન. આ કસોટીઓ માટે બે વસ્તુ બહુ જ જરૂરી છે. એક તો વૈધતા, એટલે કે કસોટી જે માપવાનો દાવો કરે છે એ જ માપે છે કે બીજું કંઈ. અને બીજી છે વિશ્વસનીયતા, એટલે કે જો વારંવાર કસોટી લેવામાં આવે તો પરિણામો લગભગ સરખા આવે છે કે નહીં. એમએમપીઆઈ, ઈપીક્યુ જેવી કસોટીઓ આના ઉદાહરણો છે.
હમ સરસ. તો આખી ચર્ચાનો સાર એ નીકળે છે કે મનોવૈજ્ઞાનિકો પાસે કંઈ એક જ જાદુઈ પદ્ધતિ નથી, પણ એમની પાસે જાત જાતની પદ્ધતિઓનું એક મોટું શસ્ત્રાગાર છે એમ કહી શકાય. અને કઈ પદ્ધતિ વાપરવી એ સંશોધનના પ્રશ્ન પર આધાર રાખે છે.
બરાબર. અને અહીં એક બીજો વિચારવા જેવો મુદ્દો છે જે કદાચ આપણા શ્રોતાઓ માટે છોડી શકીએ, કે શું આપણે જે પદ્ધતિ પસંદ કરીએ છીએ એ પોતે જ પરિણામને અસર નથી કરતી? મતલબ કે જો એક જ વર્તનનો અભ્યાસ બે અલગ અલગ પદ્ધતિથી કરવામાં આવે, જેમ કે તમે કહ્યું એમ, બગીચામાં બાળકોનું નિરીક્ષણ કરવું અને એ જ બાળકોને લેબમાં રમવા બોલાવીને પ્રયોગ કરવો, તો શું બંનેના તારણો સરખા આવશે કે પછી પદ્ધતિ પોતે જ કંઈક અલગ ચિત્ર ઊભું કરશે? આ એક મોટો પ્રશ્ન છે જેના પર મનોવિજ્ઞાનમાં સતત વિચાર થતો રહે છે.
વાહ, ખરેખર બહુ જ રસપ્રદ મુદ્દો છે. પદ્ધતિ પોતે જ સત્યને કેવી રીતે આકાર આપી શકે છે. ચોક્કસપણે વિચારવા જેવી વાત છે. તો આ વિચાર સાથે જ આજની આપણી ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.